કેટલા રૂપિયા મળશે આ હપ્તો? તો મિત્રો, જો 2000 રૂપિયા મળે છે તો 2000 રૂપિયા જ જમા થશે તમારા ખાતામાં. અને શું હપ્તો ડબલ થશે એવા ન્યૂઝ હતા, હપ્તો ડબલ કરવાના ન્યૂઝ હતા. પીએમ કિસાન યોજનાના જે હપ્તા મળે છે એ રકમ બમણી એટલે કે ડબલ કરવાની લોકસભાની જે બેઠક મળેલી એમાં વાત કરવામાં આવેલી અને ખેડૂતોને લગતા પ્રશ્નો પણ મૂકવામાં આવેલા, પરંતુ હજુ સુધી એના વિશે કોઈ નિર્ણય લેવાયો નથી. એટલે કે પીએમ કિસાનનો હપ્તો હવે દોઢ મહિનાની અંદર અથવા મહિનાની અંદર આવી જવાનો છે. અને આ જે 19મો હપ્તો છે એ હપ્તામાં 2000 જ રૂપિયા મળશે દરેક ખેડૂત મિત્રોને, 4000 રૂપિયા નહીં મળે, એટલે કે ડબલ હપ્તો નહીં મળે. તો જે ખેડૂત મિત્રોના મનમાં સવાલ હતા કે 2000 રૂપિયા છે એ હપ્તો 4000 રૂપિયાનો થશે, તો ના, હાલમાં તો નહીં થાય. 19મો હપ્તો તો તમને 2000 જ મળશે. જો 20મો હપ્તો કદાચ 4000નો થશે ને એવા કોઈ ન્યૂઝ હશે, એવી કોઈ અપડેટ હશે તો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં મળી જશે. અને ખાસ વાત મિત્રો કે ઘણા એવા સવાલ કરતા હોય છે કે આ 19મો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, 19મો હપ્તો ફેબ્રુઆરીમાં આવી જશે અથવા માર્ચની શરૂઆતમાં જ આવી જશે મિત્રો. એટલે કે હવે આ જાન્યુઆરીનો એન્ડ છે અને મિત્રો ફેબ્રુઆરીમાં હપ્તો આવી જશે, એટલે કે એક મહિનાની અંદર જ હપ્તો આવી જશે. અથવા ફેબ્રુઆરીમાં નહીં આવે તો માર્ચમાં તો 100% માર્ચની શરૂઆતમાં જ આવી જશે એવું એંધાણ દેખાઈ રહ્યા છે, એવા એંધાણ દેખાઈ રહ્યા છે અને એવું ન્યૂઝ દ્વારા પણ જાણવા મળેલ છે. તો મિત્રો, આ હતી પીએમ કિસાનના 19મા હપ્તા વિશે માહિતી. તો મિત્રો, માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો અને આગળ શેર કરી દેજો. ચલો મળીએ કોઈ નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.